મ્યુનિસિપલ કમિશનર સાથે થયેલી બોલાચાલી બાદ પાલિકા અધિકારીઓ આંદોલન કરશે એ બાબતે નગરસેવક આશિષ જોશીએ મૌન સેવ્યું હતું વડોદરા મહાનગરપાલિકાની બે દિવસ પૂર્વે યોજાયેલ સામાન્ય સભામાં નગરસેવક આશિષ જોશી અને પાલિકા કમિશનર દિલીપ રાણા વચ્ચે તુતુમેમે થઈ હતી શહેર ભાજપા દ્વારા કમિશનર સાથે કરેલ ગેરવર્તન બાબતે નગરસેવક આશિષ જોશીને ભાજપા દ્વારા નોટિસ અપાઈ છે નોટિસ મળ્યા અંગે નગરસેવક આશિષ જોષીએ પ્રતિક્રિયા આપી હતી નોટિસ હજી સુધી મળી નથી જે પણ ખુલાસો કરવાનો થશે એ ભાજપા અધ્યક્ષ સમક્ષ હું કરીશ પાલિકાના અધિકારી સામે માફી માંગવા અંગે જણાવ્યું હતું કે હું પ્રજાની માફી માંગુ છું શહેરમાં અત્યાર સુધીમાં સૌથી વધુ ભૂવાઓ પડ્યા છે એ બદલ શહેરીજનોની હું માફી માંગુ છું માફી નહીં માંગે તો પાલિકા અધિકારીઓ આંદરોન કરશે એ બાબતે નગર સેવક આશિષ જોશીએ મોન સે વિવતો પાર્ટી સિસ્ટમેટ પાર્ટી છે ને પાર્ટીને એવું લાગ્યું હશે કે આશિષ ભાઈનું વર્તન તો મારે ખુલાસો આપવાનો બી પાર્ટી મને સમય આપ્યો છે કે તમે પણ તમારો પક્ષ મૂકી શકો છો એ પણ આપના માધ્યમથી જ મને હજુ તો ખબર પડી છે કે નોટિસ આપી છે ને ત્રણ દિવસનો સમય છે પાર્ટીના માનનીય અધ્યક્ષ શ્રી નવા છે પાછલા વર્ષોમાં શું શું કારણો બન્યા છે હિતમાં જે જે અમે અવાજ ઉઠાવ્યા છે એ બધી જ રજૂઆત હું પાર્ટીમાં કરીશ મારી પાસે પૂરેપૂરા પુરાવા છે કે મેં ક્યારે કયા અધિકારીને કઈ રીતે મેસેજથી વોટ્સએપથી ફોનથી જાણ કરી છે એ પણ હું અધ્યક્ષશ્રીને બતાવીશ અને જે પણ પાર્ટી જે પણ કઈ નિર્ણય લેશે એ માન્ય રહેશે પણ મને આ ચાર વર્ષમાં એ વાતનો ગૌરવ છે કે ફક્ત ને ફક્ત મેં પ્રજાના પ્રશ્નોને જ વાચા આપી છે મેં કોઈ પાર્ટીના હોદ્દેદાર કોઈ પાર્ટીના પૂર્વ હોદ્દેદાર કે કોઈ પક્ષને નુકસાન થાય એવું કોઈ જગ્યાએ મેં કામ નથી કર્યું તમામ બાબતમાં જ્યાં પણ મેં મારો સુર પુરાવ્યો છે એ પ્રજાના હિતમાં પુરાવ્યો છે માનવતાવાદી દરખાસ્ત હોય તો એમાં પુરાવ્યો હશે પણ પાર્ટીની વિરુદ્ધ કે પાર્ટીને નુકસાન થાય એવું કોઈ કામ નથી કર્યું એ મારે મારા શહેર અધ્યક્ષને રજૂ રજુ કરવાનું છે એ હું કરીશ અધિકારીઓ કહી રહ્યા છે કે આથી ભાઈ જોશી સભાવા કમિશ્નર ની માફી માંગે નહીં માંગે તો અમે જે વર્ક રૂલ છે એટલે કે 6 10 નીકળીશું જશું સીલ પર દેશું એ પ્રકારની વિચારણા કરવા માંગે છે કરી શકે છે આશિષ જોશી ફક્ત અને ફક્ત પૂર્વ વિસ્તાર અને વડોદરા શહેરના નાગરિકોની માફી માંગે છે કે અમે આ નાળું સાફ ના કરાઈ શક્યા 30 વર્ષથી આ નાળું સાફ નથી થયું એની રજૂઆત હતી અને જો અમારા ધ્યાન પર ગયા વર્ષે જ આવ્યું હોત તો અમે ગયા વર્ષે જ આના માટે આ રીતે જ લડત કરીને પણ નાળું સાફ કરાવત આશિષ જોશી પ્રજાની વડોદરા શહેરની માફી માંગે છે કે અમે આ વડોદરા શહેરને સો ભૂવાની ગિફ્ટ આપી છે આશિષ જોશી માફી એવી માંગે છે કે હજુ બી એક્સિડન્ટ થી અને ઢોરો થી આ શહેરમાં નાગરિકો મળી રહ્યા છે તો હું એ બધાની માફી માંગુ છું એટલે મારે અમે પ્રજા માટે ચૂંટાયા છે ને પ્રજાના કામો જો ના થતા હોય તો એ પ્રજાની અમે માફી જરૂર માંગીશું ટાર્ગેટ કરવામાં આવે છે